વરાછા વિસ્તારમાંથી રૂપિયા 65,000ના ઈ સિગારેટ સાથે એક ઇસમ ઝડપાયો. એસઓજીની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાન ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટના હોલસેલ દુકાનદારો ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન સુરત એસઓજીની ટીમને મળેલ બાતમીના આધારે વરાછા વિક્રમનગર સોસાયટી વિભાગ એ, ઘર નંબર 187ના પાર્કિંગમાં રેડ કરી આરોપી નાજીર આસિફ મહેશભાઈ પસ્તાગિયા, ઉંમર વર્ષ 29ને ઝડપી પાડવામાં આવ્યું છે. તેના ગોડાઉનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ અંદાજે કુલ કિંમત રૂપિયા 65,000ની અલગ અલગ ઈ સિગારેટ તથા વિદેશી સિગારેટ જપ્ત કરવામાં આવી છે. આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધમાં વરાછા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Haresh Rajput, Surat.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.